Hello friends, diploma engineering semester 1 જેની એક્ઝામ હવે શોર્ટ ટાઈમમાં સ્ટાર્ટ થવા જઈ રહી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે સેમિસ્ટર 1માં છે અને કેટલાક વિદ્યાર્થી મિત્રો જેમને સેમિસ્ટર 1માં કોમ્યુનિકેશન સ્કિલ ઇન ઇંગ્લિશની એટીકેટી સોલ્વ કરવાની બાકી હોય, તો આ તમામ વિદ્યાર્થી મિત્રો માટે આપણે આપણી એપ્લિકેશનમાં ટોટલ 3 પેપર વિથ સોલ્યુશન મિત્રો અપલોડ કરેલા છે. આ સોલ્યુશનમાં શું હશે, કેવી રીતે તૈયારી કરવી, આની તમામ જાણકારી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને આપણે એપ્લિકેશનમાંથી કોર્સ પરચેસ કરી અને તમે diploma સેમિસ્ટરની જે એક્ઝામ છે english સબ્જેક્ટની, એમાં સારામાં સારા માર્ક્સ મેળવી શકશો અને એટીકેટીવાળા જે સ્ટુડન્ટ્સ છે એ વધુ સારા માર્ક્સ પણ સ્કોર કરી શકશે. તો મિત્રો, સૌપ્રથમ આ 3 પેપરની વાત કરીએ. સૌપ્રથમ પેપર જે સમર 2022નું છે, 26/8/2022. આમાં જે સૌપ્રથમ ક્વેશ્ચન આવે છે એ આપણા કોમ્યુનિકેશન જે છે એના ક્વેશ્ચનનો આવે છે. એટલે ટોટલ 4 ક્વેશ્ચન જે શોર્ટ ક્વેશ્ચન છે એમાં લખવાના હશે. આપ જોઈ શકો છો ચારે ચાર ક્વેશ્ચન. એ જ રીતે જે બીજું પેપર છે 28/2/2023નું, એમાં પણ પ્રથમ જે ક્વેશ્ચન આપેલા છે એ કોમ્યુનિકેશનના જ હશે. આવી રીતે ત્રીજું પેપર વાત કરીએ 17/8/2023, જે લેટેસ્ટ પેપર હતું, એમાં પણ સૌથી પહેલા ક્વેશ્ચનમાં 4 ક્વેશ્ચન મિત્રો કોમ્યુનિકેશનના જ હશે. તો આ ટોટલ 3 પેપરના 12 ક્વેશ્ચન, એમાંથી કેટલાક ક્વેશ્ચન જેમ કે બેરિયર ટુ કોમ્યુનિકેશન એ વારંવાર દરેક એક્ઝામમાં રિપીટ થયેલો છે. તો એ ક્વેશ્ચન ટોટલ આવા 12 ક્વેશ્ચન તૈયાર કરવાથી તમે ફર્સ્ટ ક્વેશ્ચનને સારી રીતે એક્ઝામમાં એપિયર કરી શકશો. ત્યાર પછી ક્વેશ્ચન 1નો જે બી છે એમાં મિત્રો આ રીતે એમસીક્યુ આવશે, ટોટલ 5. દરેક પેપરમાં આપણે જોઈ શકીએ છીએ કે ટોટલ જે એમસીક્યુ છે એમાંથી આપણે મલ્ટિપલ આન્સર આપેલા હશે, એમાંથી કોઈ એક આન્સર આપણે સિલેક્ટ કરવાનો છે. તો એ જ રીતે ક્વેશ્ચન સી, એમાં જે સેન્ટેન્સ આપેલા હશે એને ફરીથી રીરાઇટ કરવાના છે, આમાંથી કોઈ એક સ્યુટેબલ ઓપ્શન પસંદ કરીને. એવી જ રીતે આપણે બીજું પેપર પણ જોઈએ તો એમાં ક્વેશ્ચન 1ના સીમાં આપણને એક એપ્લિકેશન અથવા તો લેટર આપેલો છે જે આપણે લખવાનો છે. બીજા પેપરમાં વાત કરીએ તો એમાં પણ જે આન્સર આપેલા છે એને રીરાઇટ કરીને લખવાના છે. આ રીતે મિત્રો ત્રણે ત્રણ પેપરનું સોલ્યુશન આપણે આપણા યુટ્યુબ વિડીયોમાં આપ જોઈ શકો છો અને જો આપણને યોગ્ય લાગે તો આ પ્રયોશા એન્જિનિયરિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એમાંથી તમે એને પરચેસ કરી શકો છો. એ એપ્લિકેશનમાં જે ઇંગ્લિશનો કોર્સ છે એમાં ટોટલ 3 પેપર સોલ્યુશનની સાથે સાથે બીજા એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટે પણ ઈમેલ, ગ્રામર, કોમ્યુનિકેશનના ક્વેશ્ચન્સ, ત્યાર પછી જે આપણે શોર્ટ સ્ટોરીઝ અને શોર્ટ નોટ છે એમાંથી જે જે ક્વેશ્ચન પૂછાય છે, આના બધા જ ક્વેશ્ચન અને બધી જ short note with fill in the blanks આપણા કોર્સમાં તમને જોવા મળશે. જે વિદ્યાર્થીઓને ફક્ત પાસ થવું છે મિત્રો, સૌપ્રથમ આ ત્રણ પેપર સોલ્વ કરી લઈશું અને જે વિદ્યાર્થી મિત્રોએ સારા માર્ક્સ લાવવા છે એ વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશનમાં રહેલા કોર્સમાં બીજા જે જે ક્વેશ્ચન આન્સર, ત્યાર પછી એમસીક્યુ, લેટર્સ, કોમ્યુનિકેશનના ક્વેશ્ચન્સ, ગ્રામર, આ બધા જ સોલ્વ કરી અને english પેપરમાં આપ સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. મિત્રો, મેક્સિમમ આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. દરેક બ્રાન્ચનો કોમન સબ્જેક્ટ છે, જેથી બધા જ વિદ્યાર્થી મિત્રો આ સબ્જેક્ટ્સમાં સારા એવા માર્ક્સ મેળવી શકે.